સમાચારોની શરૂઆત કરીએ. Jammu-Kashmirમાં આતંકીઓ સામે સુરક્ષા દળોએ મોટા પાયે ઓપરેશન હાથ ધર્યું છે. કિશ્તવાડના કેશવાન જંગલમાં સુરક્ષા દળોએ જૈશના 3થી 4 આતંકવાદીઓની ઘેરાબંધી કરી છે. આતંકીઓ સાથેની અથડામણમાં જુનિયર કમિશનર ઓફિસર રાકેશ કુમાર શહીદ થયા છે. અથડામણમાં ઘાયલ અન્ય 3 જવાન હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આતંકીઓને શોધવા માટે કિશ્તવાડમાં એક વિશાળ કોર્ડન અને સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તાજેતરના દિવસોમાં આતંકી ઘટનાઓમાં વધારો થતા સેના એક્શનમાં આવી છે. નવેમ્બર મહિનામાં સેનાએ 10 દિવસમાં 8 આતંકીઓનો અલગ અલગ ઓપરેશનમાં ખાત્મો બોલાવ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા વિજય દેસાઈ જોડાયેલા છે. વિજય, આતંકીઓનો સફાયો કરવા માટે સેના સજ્જ છે, સર્ચ ઓપરેશનને લઈ અપડેટ જણાવશો?
બિલકુલ, નવેમ્બરનો માસ છે, એની અંદર અત્યાર સુધીની જે ઘટનાઓ બની છે કે જમ્મુ કાશ્મીરની અંદર સુરક્ષા દળોએ 2 નવેમ્બરથી લઈને જોવામાં આવે તો આ છેલ્લા દસેક દિવસની અંદર 8 જેટલા આતંકીઓનો ખાત્મો કર્યો છે અને અત્યારે પણ કિશ્તવાડની અંદર મોટા પાયે સર્ચ ઓપરેશન છે તે ચાલી રહ્યું છે. કેશવાન જંગલની અંદર જૈશ એ મોહમ્મદ સાથે સંકળાયેલું જે કાશ્મીર ટાઈગર નામનું જે આતંકી જૂથ છે તેના 3થી 4 આતંકીઓની સેનાએ ઘેરાબંધી કરી લીધી છે. જોકે આ અથડામણની અંદર સેનાના એક જવાન છે તે શહીદ થયા છે, ઉપરાંત 3 જવાન ઘાયલ છે જે અત્યારે સારવાર હેઠળ છે. પરંતુ મહત્વની વસ્તુ એ છે કે થોડા દિવસ અગાઉ જ્યારે કિશ્તવાડની અંદર જ આતંકવાદીઓએ જે 2 ગ્રામ સંરક્ષણ દળના જે જવાન હતા તેમનું અપહરણ કરીને જે હત્યા કરી હતી તે હત્યામાં સામેલ જ આ આતંકીઓ અત્યારે જંગલની અંદર ઘેરાઈ ચૂક્યા છે. જોકે સેનાએ કોર્ડન એન્ડ સર્ચ ઓપરેશન આધારિત અત્યારે આતંકીઓના ખાત્મા માટેની તૈયારીઓ કરી લીધી છે. પરંતુ જોવામાં આવે તો છેલ્લા આ મહિનાની અંદર જ વાત કરવામાં આવે તો 2 નવેમ્બરથી લઈને અત્યારે 9 નવેમ્બર સુધીની જે ઘટનાઓ બની છે જેની અંદર કુલ 8 આતંકી મરાયા છે, જેમાં અનંતનાગ, ખાન્યાર, બાંદીપુરા, કુપવાડા અને બારામુલા આ જે સ્થળો છે કે જ્યાં આતંકીઓએ ફરીથી માથું ઉચકવાનો પ્રયાસ કર્યો અને નિર્દોષ નાગરિકોને પણ નિશાન બનાવવાનો પ્રયાસ કર્યો છે. પરંતુ સુરક્ષા દળો અત્યારે સતર્ક છે અને સમગ્ર વિસ્તારની ઘેરાબંધી પણ કરી લીધી છે, એટલે કે આતંકીઓનો ખાત્મો કર્યા સિવાય કોઈ છૂટકો નથી. જો કે સરકાર બદલાયા બાદની પરિસ્થિતિ જે આતંકી હુમલાઓની બદલાઈ છે, પરંતુ સેના અત્યારે પણ સતર્ક છે અને અત્યારે મોટા પાયે સર્ચ ઓપરેશન કિશ્તવાડના જંગલોની અંદર ચાલી રહ્યું છે.
જી વિજય, જોડાવા બદલ આભાર આપનો.